ભાઈ પૂછો લે.
બોલો.
મારી ઝાડા થઈ ગયા, કોથળી ખાલી થઈ ગઈ, દૂધ તો બહુ બગાડ્યા.
હા.
પણ મટતા જ નહીં.
એવું એમ? નહીં મળતા?
ના.
માતા.
હો.
ઓ માતા.
હું ડોક્ટર આવ્યો લે.
ઓ સૈયારા ડોક્ટર. આ વેન વેન પછી ખબર પડે.
હા. લાવ વેન આલું.
આ બાત
બે હાથમાં વેન જ છે.
વેન જ છે, બરોબર?
હા.
સાચું સાચું માતા, વેન.
બરોબર.
હા.
લે ભાઈ, ચાર કણ બને.
હા માં.
હા.
હા ના.
ચાર દાડા થઈ ગયા હે ને?
હો.
સાચું ભાઈ, ક્યાં
હા,
4 દિવસ થઈ ગયા.
દાડા થઈ ગયા?
કેવા હતા?
હવે ચાખે નહીં માડી.
તો ભાઈ ચાખવાની વાત નહીં કરતી.
હા.
હો, જાડા હતા કે પાતળા હતા?
એ
પાત્રા ઊભી પૂંઘરે જાય.
પોણી પેટ.
ઓહો.
જેમ ચકલી ચાલુ કરી એમ.
હા, ઊભી પૂંઘરે જ.
બરાબર. લે આ વેન બને બરોબર. બે કણ હોય.
હા હા હા, બે કણ હન.
બે હે ને?
હા.
ભાઈ હું આચી કે ખોટી?
હાચી હાચી માં.
સાચું સાચું માતા, સાચું.
હા, બાજરીના બે બે રોટલા ખાઈ જાવ તમે.
હા હા.
હા, બાજરી ગરમ પડે.
હો માં. હા, સાચી.
પડે કે ના પડે?
પડો પડો.
અરે લીલો મરચો ભજ્જો મફતનો બહુ ઝપટે લે.
સાચું સાચું સાચું.
હે, સરપંચની મિટિંગો
સાચું માં સાચું.
બહુ જ
સાચી વાત.
પાછું વળીને જોયો નહીં.
આપે, બહુ જ આપે. સાચું.
હા, આખો આખો લીલો મરચો ખાવા મળે તો આજે તો ઝાડા થયેલે હો.
હો હો સૈયારા, સાચું.
એ માજી.
હશે ને
સાચું માં.
મટરવા ઝાડા.
હું તો મટન વાળા જ ને માં.
હા,
તે એમ જ તો લઈને આવ્યો તા. મટા
એવું છે એમ.
હો,
પાણી મને મારે પાસે
તા.
લઈને આયા માતા.
ફેશન ધોતી બગડશે.
માતા લઈને આયા, કયું કોઈ રસ્તો કર હેતા હું.
ધોતી બગડત કાઢીને એ પણ મેલ દેવાનું.
કેમ મેલો માં?
હા
સાચું સાચું. લે ફરી એક વેન આવે એટલે બધું ખમા થઈ જાય, બરોબર? વેન.
લે ભાઈ,
હવે વેન.
હા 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 માં.
વેન ચાર જ કણનું બને. હા ને,
હા.
સાચું.
હાચી લે હું.
બાપુ આયા.
સાચી સાચી.
લે
નાહી જવું.
માતા.
હા
આ બીજા આયા.
બોલ, બેહાડો બેહાડો, જે પૂછવું હે ભાઈ, તારા જવા મટી જશે, જા.
એમ હે એમ હે પૂછો રે.
એ હા માં.
માતા.
હા
એટલે માતા ધૂણે એમ ને?
ઓવો સૈયારા માતા તું ના.
હા, માતા તુનું.
તો અમારે 10 કેદીઓ જેલ જતા રે, ભાગી ગયા.
હા,
માતા કેદીઓ ખોઈ જાવ અમારા 10 પાછા લાવવાના.
10 કે દે છૂટી ગયા. હા,
હવે
હોવો તા.
મની છોકરા હલવાયા પાવડિયા,
બોલો બુઆજી.
હલવાયા.
એટલે આવી માતાઓ આ તો
હલો.
હલવાયા નહીં,
નાટક કરે લે.
ફસાયા બુઆજી, ફસાયા. લે ના હવાનું કરતા હો.
ફસાયા. એક કામ કર પાવડિયા,
હા
મને તો જવા દે.
મારે સંડાસ જવો લાગી.
હા.
હા, હું તો જતા પેલી હે.
સંડાસ નહીં કોઈ જાવ.
સંડાસ બંડાસ.
લે પાવડે પકડ, લે પકડ પકડ, પાવડે પકડ.
ઓ સાહેબ, પણ ખબર નહીં યાર.
તનો નાટક મોડેલ લે.
થોડો મોડો નાટક બધો.
તારા ગયનાના ઘઉં રહી ગયા.
તનો ઘઉં બહુ વેરાઈ ગયા વાળી સોના નાટક મારે હાય.
નાટક નહીં કરતા સાહેબ.
બધા બધા જોડે પૈસા ઉઘરાવો.
પૈસા તો અમે ઉઘરાયા.
લોકોને ધોતીને પૈસા લઈ લઉં લ્યા.
હજુ પૈસા જ નહીં હાથમાં આયા. તો સાહેબ, વાઘ આપે ડબલું જવાનું થઈ ગયું, ધોતી બગડી જશે.
અલે બધું બગડ, બધું બગડ,
ઓ બાપા રે, એટલે પાવડિયા તો મોહણમ જો.
બધું બગડે લ્યા. આવી રીતે કેટલા કેટલા ગરીબોને લૂંટ્યું લ્યા. હા,
ઓ સાહેબ, ઓ સાહેબ, વાત સાંભળો.
અલે
સાહેબ, સાહેબ,
શું વાત વાપરું તારી, બોલ.
બુઆજી, ઓ બુઆજી, હેડો.
ઓ સાહેબ બેન, વાત સાંભળો.
અલે બુઆજી, અલે બુઆજી, હું તો બચાવવા પછી
ઓ સાહેબ બેન, સાહેબ બેન,
બુઆજી. ઓ સાહેબ, જપો સાહેબ, જપો, ના મારશું.
બીજી બે વળગાડો સાહેબ.
બસ. શું નાટક માંડ્યું તમે એમ કહેજો મન.
સાહેબ બેન, વાત સાંભળો. સાહેબ બેન, વાત સાંભળો.
સાહેબ, એમ વાત હોપરો.
બેન દેખાય લે તને?
આ તો સાહેબ
ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
ભૂલી જો તો ને.
તો સાહેબ, એક વાત કહો.
બોલ.
સાહેબ, મારી હોય ને શેડામાં આવી ગયું, જવું પડશે.
હા, અરે શેડામ ને નીકળી જશે હોત,
એવું ના કરતા, ના મારે ધોતી આ એક જ ધોતી કે ડોશી ના હાડે.
નીકળી જશે અહીં. ના દે તારા નાટક એવા એટલે અહીં બધાને પૈસા ઉઘરાવું.
પોલીસ બેન આયા.
મારા છોકરાના લઈ ગયા હોવ.
હા, અમને ફોન કરે તો મને.
કરવો જ પડે. મારા છોકરાના પૈસા નહીં લૂંટી ગયા તમે?
ના ભાઈ,
અરે 2500 રૂપિયા લઈ ગયા.
લ્યો, આ પેલો
હા,
મને તો ખબર જ નહીં,
નહીં, આ પેલો છોકરો હગા વાળો.
મને તો ખબર જ નહીં
તો હગાવાળો
હા,
પડશે હજુ એક
તમારો હતો.
તો જોઈ ચોક હતો તો જો
દંડો તો ખબર પડી જશે બધી.
ભુવાજી, આપણને ખબર કે
કે બાજુ અહીંયા આ નહીં તા
મેં તાર લીધેલા પૈસા,
બોલે અપાય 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 ને તને
અહીંયા તું અપાય સોની મન તું અહીંયા અહીંયા
મારો બાપો મારો સાહેબ, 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 ઓ સાહેબ.
તારા બાપાને, તારા બાપા દેખાતો નહીં તને?
મારી જોડે લેવા આવી હતી.
અરે અરે અરે, બાપા અરે,
મેં ના આવ્યો તો ફોન ગીરે મેલીને આવી.
ફોન વેચીને, ફોન વેચીને પૈસા,
ભુવાજી.
1500 રૂપિયા જ આલે બીજા.
આવો બાપા સારું,
1500 1500 કર્યા વગર
ફોન વેચીને લાવું,
આવો બાપા,
ફોન ગીરે મેલીને આવ્યો.
ફોન ગીરે મેલું.
આવો બાપા સારું.
અને આવા માગા હન્નો બે જણા એવા હતા.
ઓ પોલીસ બેન, વાગ્યું બાપા રે.
અલે બુઆજી,
મેલો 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 સાહેબ, એક મેલો ને.
ઓ સાહેબ, પણ ઉભા તો રહો. તમે ક્યાં સ્ટેશનમાં? બસ સ્ટેશનમાં કે રેલવે સ્ટેશનમાં?
એટલે રેલવે સ્ટેશન હોય, રેલવે સ્ટેશન દેખાય તને?
ઓ બાપા રે,
મેલો મેલો સાહેબ,
અરે રાધા,
અલે બુઆજી, અલે
પાડો પાડો ને.
મારે પૈસા લેવાના.
બુઆજી, વાગ્યું જ નહીં તમને?
પૈસા લેવાના કઢાવડાવું બધા.
વાગ્યું.
પૈસા લઈ જવાનું મારા કોમ નહીં થયું એટલે.
હું તો શીખ્યા ના હોય.
અલે બુઆજી,
આ બધા ગરીબો દૂધો અમારા હાના રહ્યા રે.
હું નતો કહેતો તમે.
સાહેબ, યાર ભાઈ, યાર, તારો વેવાઈ મોહણમ જો આ પરુણા ખવડાવી નાખે.
અલે પણ વેવાઈએ ફોન કર્યો તો આ તો શું કરીએ? આવું પકડાય આવતા વેવાઈને ફોન કરું, બોલાવું.
હવે એક નંબર ના બે નંબર બધું જેલમાં કરજે.
સાહેબ,
હેડ ઉભો થા,
સાહેબ,
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ,
ઉભો થા, હેડ લે, મર
જેલમાં ગંધાય નહીં.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
થા, હેડ હેડ ઉભા.
પણ સાહેબ, એક નંબર બે નંબર જેલમાં કઈ
હેટ, બધા.
એ બધું બધું જેલમાં કર.
ગંધાય નહીં.
અરે બધું બધું ગંધા છે.
આ તે તમે સાફ કરજો તા હેડો. આ ધોતી નીકળી સાહેબ, ઉભા તો રહો.
અરે મોં નીકળી ગયું તો
લે બુઆજી, હેડો.
પણ સાહેબ, ઘાઘરો પહેરે એવું લાગે.
અરે હું
કાકા, મારા પૈસા, પૈસા મારા.
પૈસા પૈસા બધું હલાવી દઉં.
ચાલો.